હવે આ પીસ તમે જોઈ શકો છો, જે પીસ મેં વિયર કર્યું છે સેમ પીસ છે, એટલે કે આખો સેટ રહેશે. હવે તમે જો તમારા કસ્ટમરને કલર ઓપ્શન નહીં આપશો તો કસ્ટમર નિરાશ તો થવાનો જ છે. આ કલર તમે જોઈ શકો છો, મહેંદી ગ્રીન કલર, જેની અંદર બહુ જ સરસ વ્હાઇટ કલરની એમ્બ્રોઇડરી કરવામાં આવી છે. આ ટોટલી બે પીસનો સેટ રહેશે, જેની સાથે તમને જોર્જેટ મટીરિયલમાં તો સેન્ટર કટ તો તમને મળશે, સાથે ને સાથે આખામાં તમને ગોલ્ડન કલરની નાનામાં નાની સાઇઝની સિક્વન્સ વર્કની એમ્બ્રોઇડરી જોવા મળી જશે. આઈ કેચિંગ પીસ રહેવાનું છે and front and back view તમને હું બતાવી દઉં. માત્ર બે પીસનો સેટ છે. આની જે સ્લીવ્સ છે ને બહુ જ ફેન્સી રહેવાની છે અને આ ટાઈપના આર્ટિકલ્સ તમે જોયા હશે. દર્શકો, તમને પણ નથી ખબર કે અત્યારે જે લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે એમાં કયા કલેક્શન વધારે વેચાશે કે કયા નહીં વેચાશે. તો દર્શકો, આજનો વિડીયો જોઈ લેજો. આ અમારા કસ્ટમરનો માલ છે, જે એક જ ડિઝાઇનમાં અલગ અલગ સાઇઝની અંદર આપણે માલ સાઈડમાં કાઢેલો છે. આ જે વેરાયટી છે એ અલગ અલગ સેટ વાઇઝ આવશે, અલગ અલગ સાઇઝ સાથે મળી જશે. કેટલોગ ફોટો તમારી સામે છે. આ જ આર્ટિકલ આજના વિડીયોમાં હું બતાવીશ. એટલે કે દર્શકો, આજનો વિડીયો બહુ જ સ્પેશિયલ રહેવાનો છે. સ્પેશિયલી તમે આ આઉટફિટ જોઈ શકો છો જે મેં વિયર કર્યું છે, બહુ જ સરસ છે અને યલો કલર પહેર્યો છે. એટલે કે હમણાં જે હિસાબે લગ્નની સિઝન ચાલે છે, દરેક મહિલાઓને એવું હોય કે મારે કંઈક યુનિક ને એટ્રેક્ટિવ પહેરવું છે. તો આ પીસ તમે જોઈ શકો છો, હલ્દી માટે એકદમ classic, unique and royal look આપે એવો પીસ છે. હવે આની અંદર દર્શકો તમને ત્રણ અલગ અલગ કલર મળશે, સાઇઝ સેમ મળશે. આપણી પાસે એલ અને એક્સેલ બે પીસના સેટ છે, જેની અંદર ત્રણ ત્રણ તમને કલર ઓપ્શન મળી જશે. જો તમારે સિંગલ સેટ ઓર્ડર કરવો હોય ઘરે બેઠા તો તમે કરી શકો છો. બાકી આજના જેટલા પણ આર્ટિકલ છે એ તમને ફેક્ટરીના ભાવે, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં Ajit Zone આપી રહ્યા છે. તો દર્શકો, ફર્સ્ટ સ્ટાર્ટિંગ કરીશું હેન્ડવર્કના પીસથી. આ પીસ તમે જોઈ શકો છો, એકદમ ભરાવદાર અને વજનવાળો રહેવાનો છે, કારણ કે હેન્ડવર્ક એટલે બધાને ખબર છે કે કેટલો ભરાવદાર પીસ હોય છે. અને આ જે આર્ટિકલ હું તમારી સાથે શેર કરું છું, માર્કેટમાં 6, 7, 8 હજાર સુધીની રેન્જમાં પણ વેચાય છે. એવા એવા કલેક્શન્સ તમારી સાથે શેર કરવાની છું. એમ જોવા જઈએ તો આ જે આર્ટિકલ્સ હું તમારી સાથે શેર કરું છું ને એ Ajit Zone સિવાય આખા સુરતમાં કોઈ નથી બનાવતું, કારણ કે આ બધા જે પીસ છે ને હેવી ક્વોલિટીના, હેવી ક્વોન્ટિટીઝ રહેવાની છે. એટલે કે એટલી બધી નહીં પણ બે પીસની કાં તો ત્રણ ચાર પીસની ક્વોન્ટિટીઝની અંદર તમને મળી જશે. બાકી તમે સુરતમાં ગમે ત્યાં ફરી લ્યો, આ ટાઈપના કલેક્શન્સ તમને ક્યાંય નહીં મળશે. અને લગ્ન પ્રસંગની સિઝનમાં શોરૂમમાં જ વધારે કરીને ખરીદી થાય છે. ને જો તમને શોરૂમ માટે આ ટાઈપના ગાઉન્સની તપાસ કરતા હોય તો અજીત ઝોનમાં બોલ ગાઉન્સ છે, બાર્બી ગર્લ સ્ટાઇલ ગાઉન છે, વ્હાઇટ, બ્લેક, રિસેપ્શન સ્પેશિયલ, આ બધા ટાઈપના ગાઉન્સ તમને Ajit Zone આપશે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. અને ક્વોન્ટિટીની વાત કરીશું, માત્ર બે પીસની ક્વોન્ટિટી કાં તો સિંગલ પીસની પણ ક્વોન્ટિટી આપણી પાસે અવેલેબલ છે. ચાલો આગળ વધીએ અને મોતીઓ વર્કનું હજુ એક શાનદાર પીસ જોઈ લઈએ. આ તમે જોઈ શકો છો, જોર્જેટ મટીરિયલ યુઝ કરીને આખામાં આપણે ખાટલી વર્ક કરેલું છે. એકદમ કે ને આઈ કેચિંગ પીસ રહેવાનું છે. And front and back view તમને હું બતાવી દઉં, માત્ર બે પીસનો સેટ છે. આની જે સ્લીવ્સ છે ને બહુ જ ફેન્સી રહેવાની છે અને આ ટાઈપના આર્ટિકલ્સ તમે જોયા હશે, મોટા ભાગે મોટી મોટી જે સેલિબ્રિટીઝ હોય છે એ આ ટાઈપના પીસીસ વિયર કરતી હોય છે ને આપણા ત્યાંની છોકરીઓને પણ થતું હોય કે ભાઈ, અમને પણ આ ટાઈપના કંઈક યુનિક પીસ પહેરવા છે. તો આ એક વસ્તુ હોઈ શકે કે તમે તમારા શોરૂમમાં કાં તો બ્યુટિકમાં આ ટાઈપના કલેક્શન એડ કરો છો તો કસ્ટમરની 110% લાઈન લાગવાની છે. હજુ એક ડાર્ક કલર શેર કરીશ. હવે આની અંદર આપણે વર્ક ચેન્જ કરી નાખ્યું છે. વર્કની વાત કરીશું તો સેન્ટર કટ તો તમને મળશે, સાથે ને સાથે આખામાં તમને ગોલ્ડન કલરની નાનામાં નાની સાઇઝની સિક્વન્સ વર્કની એમ્બ્રોઇડરી જોવા મળી જશે. 3/4 સ્લીવ્સ આની અંદર એડ છે અને આની સાથે આપણે પિયરમાં આ ટાઈપનું શરારા કોન્સેપ્ટ આપેલું છે, જેની અંદર તમને શરારા, ઘરારા, પ્લાઝો બધા જ ટાઈપના આર્ટિકલ મળી રહેવાના છે. અને દર્શકો, હું તમને જણાવી દઉં, જો તમે અમારા ચેનલ ઉપર નવા આવ્યા છો તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું પ્રિયંકા આ ચેનલ ઉપર સાડી છે, ગાઉન્સ છે, ચણિયા ચોળી, કિડ્સ વેર, નાઇટીઝ, દુપટ્ટા, કુર્તી, આ બધા અલગ અલગ ટાઈપના કલેક્શન શેર કરું છું અને આ બધા કલેક્શન્સ મળશે તમને માત્ર એક જ છત નીચે, એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોનની અંદર. એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી મેન્શન રહેવાનું છે. હવે આ પીસ તમે જોઈ શકો છો, જે પીસ મેં વિયર કર્યું છે સેમ પીસ છે, એટલે કે આખો સેટ રહેશે. હવે તમે જો તમારા કસ્ટમરને કલર ઓપ્શન નહીં આપશો તો કસ્ટમર નિરાશ તો થવાનો જ છે. એટલે દર્શકો, આપણે એવા એવા કલર બનાવ્યા છે ને કે કસ્ટમરને 110% ગમવાના છે. હવે આપણે લગ્નની વાત કરી હતી, બરાબર? હલ્દી માટે તો આઉટફિટ બેસ્ટ છે, બટ મહેંદી માટે વાત કરીશું તો મહેંદી માટે આ કલર તમે જોઈ શકો છો, મહેંદી ગ્રીન કલર, જેની અંદર બહુ જ સરસ વ્હાઇટ કલરની એમ્બ્રોઇડરી કરવામાં આવી છે. આ ટોટલી બે પીસનો સેટ રહેશે, જેની સાથે તમને જોર્જેટ મટીરિયલમાં હેવી ભરાવદાર શરારો મળી જશે. હવે વિડીયોના માધ્યમથી તમને એટલો ખ્યાલ તો આવી ગયો હશે કે જે પીસ મેં તમને બતાવું છું, જેની પેટર્ન છે, ડિઝાઇન છે, એ હેવી ક્વોલિટીની રહેવાની છે અને ક્વોલિટીમાં કામ કરવું એ અજીત ઝોનનું પહેલેથી જ કે કામ છે, કારણ કે જો માર્કેટની અંદર તમે જોશો ને સસ્તી રેન્જમાં તમને ઉલ્લુ બનાવવાલા ઘણા બધા મળશે, જે કહે છે કે આટલામાં અમે આપી દઈશું, તે આપી દઈશું. રિયલમાં તપાસ કરીએ તો એટલામાં કંઈ મળતું નથી, ઉલટું ખરાબ ક્વોલિટી મળી જાય છે. તો આવા લોકોથી બચીને રહેજો. બાકી કંઈ પણ જાણકારી જોતી હોય તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને. ચાલો, ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.